હું કીધું સરદાર, તો અમે પણ કાંટા કાંઈ કાપી નથી નાખ્યા. તમે મેણા બોલો ને એટલે હાથ અમારા સીધા હથિયાર ઉપર જ જાય.
નમસ્કાર મિત્રો, તો આજે તમારી સમક્ષ ફૂલ ગુજરાતી કોમેડી વિડીયો લઈને આવ્યા છીએ, જેનું નામ છે ગુજરાતી ગબ્બર, ગબ્બર નંબર 1. વિડીયોને નિહાળવાનું ચૂકશો નહીં, પૂરો વોચ કરજો, જેથી કરીને તમે વિડીયોનો પૂરો આનંદ લઈ શકો.
સાંભા.
હા ભાઈ.
હવે આપણે કઈક ગબ્બરનું કરવું જો, આ બેઠા બેઠા આપણને ઓર્ડર જ આપે છે.
એ વાત સાચી હો ભાઈ તારી, નીકળા ઓર્ડર જ આપે છે.
હા, આપણને તો કામ જ છે કે તમે અહીંયા લૂંટ કરવા જાઓ ને અહીંયા લૂંટ કરવા જાઓ. એને તો હું બેઠા બેઠા ઓર્ડર દેવાનું, બેઠું બેઠું ખાવું.
આપણે તો કામ કરવાનું.
હા હા.
હવે એને કેવું છે પગાર વધારે, નકર હવે આપણે આમાં કઈ ભેગું થતું નથી.
હવે કેવું જોઈએ કે નકર અમારે નોકરી મેળવી જોઈએ, બીજું તો શું કરવું?
ઓ સાંબા, કેટલા આદમી હતા?
બે હતા સરદાર.
તમે કેટલા હતા?
અમે તો ત્રણ હતા.
તમે ત્રણ હતા ને ઈ બે હતા તોય તમને ધુડાળીમાં ધોઈ નાખ્યા.
એની પાસે કલર હારો અને ભારે માંથી હતો સરદાર.
તમારે ભારે કલર નો લવાય.
સરદાર, તમે ક્યાં પૈસા આપો છો?
ને સરદાર, તમે ક્યાં કોઈ દી ઉપાડ આપો?
હવે કાક કરો કરો, નકર નોકરી મૂકવી જો હે.
કીધું છે નોકરી મેકવી છે. આ ભાળીને કોઈની હગી નહીં થાય, હોહરવી નીકળી જાહે.
હું કીધું સરદાર, તો અમે પણ કાંટા કાંઈ કાપી નથી નાખ્યા. તમે મેણા બોલો ને એટલે હાથ અમારા સીધા હથિયાર ઉપર જ જાય. હાથ અમારા હથિયાર ઉપર જ જાય છે હો.
કાલ હું તમારો બધાનો પગાર કરી દઈ, જાઓ કામે ચડી જાઓ.
તો વાંધો નહીં સરદાર, નકર હું તો કાલથી ગામમાં 300 રૂપિયા દાડીએ જવાનો હતો.
અને હુંય દાડીએ વિયો જવાનો.
તો બધે બે ની હારે વયો જાય.
હવે તમારો બધાનો પગાર તો કરી નાખ્યો છે, હવે બસંતીને ડિસ્કો કરવા તો બોલાવો.
સરદાર, બસંતી તો એના મામાની ઘેરે ગઈ છે.
તો અમેરિકાથી રિહાનાને બોલાવો.
સરદાર, આ તમારું થોબડું.
અને આપણું બજેટ ઓકાત બારું છે.
આપણી પાસે કાંઈ પૈસા નથી.
આપણે ભિખારી છીએ.
આ 20 વીઘાની ડુંગળી છે, દાડિયા બોલાવો.
સરદાર, દાડિયા હે ના બોલાવવા? તમે કોઈને દાડી દીધી?
એ તો આના સોંપવાની દાડી બાકી છે.
તમે કોઈને પૈસા જો છો તે કોઈ આવે? કોઈ કામે ન આવતું.
હજી મારાને સાંભાની દાડી બાકી છે, તો તમે ખાલી પગાર જ કર્યો.
તો પછી કાંઈક કરો કરો.
આ ડુંગળી વેચાય તો દાડિયાના પૈસા આપું ને.
સરદાર, ડુંગળી કાઢે કાંઈ ભેગું નહીં થાય, કેમ કે ડુંગળીના ભાવ છે નહીં.
ઈ તો ઓલા અંબાણી સાહેબ પાસે એટલા પૈસા છે કે રિયાનાને લાવ્યા, બાકી આપણે તો ઓકાત બારની વસ્તુ છે.
આપણી પાસે બજેટ નથી સરકાર.
કાંઈ ભેગું નહીં.
તો હવે હું કરશું?
હવે સરદાર, તમારી ને અમારી પાસે એક જ રસ્તો છે.
હવે આપણે ચારે ભેગા મળીને મજૂરીએ લાગી જઈ.
હાલો તો એમ કરી.
અત્યારે મેં તો હેઠા.
હાલો તો હવે હથિયાર મીકી હેઠા અને આપણે લાગી જઈએ હવે ધંધે, બીજું હું.
તો હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવો. સારો લાગ્યો તો લાઈક અને શેર કરી દેજો અને આવા જ નવા નવા comedy વિડીયો નિહાળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કેમ કે આવા અવારનવાર નવા નવા comedy વિડીયો તમારી સમક્ષ આવતા રહેશે. જય માતાજી, જય હિન્દ, જય ભારત.